Palanpur-Deesa Highway પર આવેલા દેવપુરા વિસ્તારની લગભગ પંદર સોસાયટીઓના બસોથી વધુ લોકોએ તેમની વિવિધ સમસ્યાઓને લઈ જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરી હતી. આ સોસાયટીઓમાં ખોડિયારનગર, સુકનવિલા, નવદુર્ગા, સહયોગ રેસિડેન્સી અને નીલકંઠ પરિસર જેવી સોસાયટીઓનો સમાવેશ થાય છે. સોસાયટીના રહીશોએ કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી કે પાયાની સુવિધાઓનો અહીં અભાવ છે. નગરપાલિકા વિસ્તારમાં આવતી હોવા છતાં આ સોસાયટીઓમાં પૂરતી લાઇટ, પાણી, પાણીના નિકાલ જેવી વ્યવસ્થા નથી, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. રેલવે ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટ ન હોવાને કારણે અવારનવાર નજીકની શાળાઓમાં ચોરીની ઘટના પણ બને છે. ચોમાસામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે. ચોમાસા દરમિયાન રેલવેના ગરનાળામાં પાણી ભરાય છે, જેના કારણે સગર્ભા મહિલા અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ભારે મુશ્કેલી પડે છે. નગરપાલિકા દ્વારા આ તમામ સોસાયટીઓમાં ભૂગર્ભ ગટરની વ્યવસ્થા કરવામાં આવી ન હતી. આથી સ્થાનિકો છે તેમને તાત્કાલિક ધોરણે ગટરની વ્યવસ્થાની માંગ કરી છે. રહીશોએ કલેક્ટરને તેમના આ પ્રાણ પ્રશ્નોનો ઝડપી નિકાલ લાવવા માટે માંગ કરી છે.
અમારા ગામ દેવપુરા ગામ વિસ્તારમાં છેલ્લા પચાસ વર્ષથી લોકો વસવાટ કરે છે. છેલ્લા દસ દસ વર્ષથી નગરપાલિકાનો સમાવેશ થયો હતો. એ પહેલો અમારો વિસ્તાર એ આઈસોસાઇટેડ વિસ્તાર હતો. આઈસોસાઇટેડ વિસ્તાર એટલે કોઈ નગરપાલિકા કે કોઈ ગ્રામ પંચાયતમાં સમાવેશ થયેલો નહોતો, એટલે સરકારશ્રીને કોઈ પણ કલ્યાણકારી યોજનાનો લાભ મળ્યો નથી. અને ત્યાર પછી નગરપાલિકાનો સમાવેશ થયો એટલે નગરપાલિકાને એટલી ખબર પડી કે અહીંયા આગળથી વેરો લેવાનો છે, અહીંયાથી પૈસા લેવાના છે, પણ એમની શું ફરજ છે, ફરજ ચૂકી ગયા છે. અનેક વખત લોકપ્રતિનિધિ આગળ અને જનપ્રતિનિધિ આગળ રજૂઆત કરી, તેમ છતાં અમારે કોઈ પ્રાણ પ્રશ્નો સાંભળતા નથી. અમારે વિકાસના વિકાસ કોઈ કામ થયું નથી, કોઈ પણ જનપ્રતિનિધિ એ કોઈ સરકારી ગ્રાન્ટ ફાળવેલ નથી. અને એ તે એ માટે અમે બધા એકઠા થઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદનપત્રમાં વિકાસ અને જે કે પ્રાણ પ્રશ્નોની અંદર રજૂઆત કરેલ છે એ આવેદનપત્રમાં બતાવેલ છે.
ના જે પ્રાણ પ્રશ્નો છે એના માટે અમે કલેક્ટરોને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો અમારી જે ભૂગર્ભ ગટર યોજના જે ચાલુ કરી છે પણ એ છેલ્લા આઠ મહિના થઈ ગયા છે અને વહેલી તકે પૂરી કરવા બાબત, અને બીજું રોડ બને તે પહેલાં અંડરગ્રાઉન્ડ વીજ કેબલ નંખાય તેની માટે અમે તેના માટેની અમારી રજૂઆત છે. અને રોડ ઝડપથી રસ્તા ઝડપથી બને તેની રજૂઆત, વરસાદી પાણીના નિકાલ બાબત અને રેલવે રેલવે ઓવરબ્રિજ જે બન્યો છે દેવપુરાને ગ્રામ આગળ અને ત્યાં સર્વિસ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટો નંખાતી નથી તેની પણ અમારી રજૂઆત છે. અને એરોમા સર્કલનું જે ટ્રાફિક છે એ બધા સોસાયટીનો નડતરરૂપ છે, તો એના માટે તો પણ અમારા બધાની પ્રશ્નની રજૂઆત છે. તો અમે સાહેબશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જેમ બને અને ઝડપથી આનો પ્રશ્નનો નિકાલ લાવે.
જો તમારી માંગ નહીં સ્વીકારવામાં આવે
તો આગળની જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું અને ઉપવાસ પર ઉતરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. જયંતિભાઈ કરશનભાઈ પટેલ.